मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता। लोग तो मिल जाते हैं हर मोड़ पर, लेकिन हर कोई आपके जैसा अनमोल नहीं होता। નમસ્તે, મારું નામ સંઘવી માહી ઓજસભાઈ. હું ધોરણ આઠ એમાં અભ્યાસ કરું છું. હું ફક્ત આ સ્કૂલમાં ત્રણ જ વર્ષ ભણી છું, પણ આ સ્કૂલમાંથી મને જે આ ત્રણ વર્ષમાં મળ્યું એની કલ્પના કરવી ખૂબ અઘરી છે. તેને હું કદી વિસરી નહીં શકું. આ સ્કૂલના તમામ શિક્ષકો અમને ખૂબ જ સરસ રીતે ભણાવતા. મને આ આ સ્કૂલમાં જેટલી લાગણી જોડાઈ ગઈ ત્રણ વર્ષમાં, એટલી પહેલાંની સ્કૂલમાં નથી જોડાયેલી. ધોરણ છ એના મારા ક્લાસ ટીચર જાગૃતિ ટીચર હતા. તેમનું ગુજરાતી તો બહુ જ મસ્ત. ધોરણ સાત એમાં મારા ક્લાસ સર હરજીવન સર હતા. તેમનું અ, હિન્દી તો મને બહુ જ ગમે. અને ધોરણ આઠ એના મારા ક્લાસ સર હિતેન્દ્ર સર, તેમનું સામાજિક વિજ્ઞાન તો જાણે મેજિકલ વિજ્ઞાન, બહુ જ મસ્ત. એ ઉપરાંત ભાવેશ સરનું ગણિત અને વિજ્ઞાન, મિતા ટીચરનું હિન્દી અને ઇંગ્લિશ, નીતા ટીચરનું વિજ્ઞાન, જ્યોતિ ટીચરનું ગણિત, કાંતિ સરનું સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત, અશોક સરનું સંસ્કૃત અને ઇંગ્લિશ, સંદીપ સરનું ગણિત અને કુલદીપ સરનું વિજ્ઞાન વગેરે મને ખૂબ જ યાદ આવશે. આજથી મારો એક ગર્વ ખોવાઈ રહ્યો છે. હવે તમે કહેશો કે ગર્વ શેનો? તો હું જે ગર્વથી બોલતી હતી કે હું શ્રી પે સેન્ટર શાળા નંબર ચારમાં અભ્યાસ કરું છું, એ બોલવાનો ગર્વ આજથી મારો ખોવાઈ રહ્યો છે. મને આ સ્કૂલ ખૂબ જ યાદ આવશે. કેટલાય શિક્ષકો સાથે કરેલી મસ્તી, ફ્રેન્ડ સાથે કરેલા નાની નાની વાતમાં ઝઘડા, આ સ્કૂલની પ્રાર્થના, આ સ્કૂલમાં ઉજવાયેલ નવરાત્રિ, પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી વગેરે ઘણા તહેવારો ક્યારેય ભૂલી નહીં શકું. એ પ્રવાસના દિવસો, પ્રવાસના દિવસોમાં અમને મેળવેલ જ્ઞાન તો હું ક્યારેય ભૂલી જ નહીં શકું. અંતે અહીંયાના તમામ શિક્ષકોને કહેવા માગું છું કે આ ત્રણ વર્ષમાં મારાથી તમને ક્યારેય દુઃખ પહોંચ્યું હોય, મેં તમને ક્યારેય હેરાન કર્યા હોય, તો આજે હું ખરા દિલથી માફી માગું છું, મને માફ કરી દેજો. અંતે મારી વાણીને વિરામ આપતા કહેવા માંગુ છું કે उजाले अपनी यादों के हमारे साथ रहने दो, फिर दूर तक रात ही रात होगी। उजाले अपनी यादों के हमारे साथ रहने दो, फिर दूर तक रात ही रात होगी। मुसाफिर हो आप भी और मुसाफिर है हम भी, किसी ना किसी मोड़ पर हमारी मुलाकात तो होगी। અસ્તુ, જય હિન્દ, જય ભારત.